કાલુપુર જેવા ભરચક વિસ્તારમાંથી ચોરીનો આરોપી ખોખરા પોલીસ સ્ટેશનના PSI સહિતના કાફલા વચ્ચેથી ફરાર થઈ ગયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં ખોખરા પોલીસે ચોરીના કેસમાં સંડોવાયેલા આસિફ અને અત્યાર રહેમાનની ધરપકડ કરી હતી. જેમાં આરોપીઓએ ચોરી કરેલા દાગીના કાલુપુર ખાતે આવેલ સહજાનંદ માર્કેટમાં અલી નામના યુવકને ગાળવા માટે આપ્યા હોવાથી PSI VC Parmar સહિતની ટીમ આરોપીને લઈને આવી હતી, ત્યારે આરોપી આસિફ પીએસઆઈની છાતીમાં ફેટ મારીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો, જેને પગલે પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. અમદાવાદને અડીને આવેલા સાણંદમાં મદ્રેસામાં કામ કરતા એક શંકાસ્પદ વ્યક્તિની એનઆઈએ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ઝડપાયેલ શંકાસ્પદ વ્યક્તિનું નામ આદિલ હોવાનું અને આતંકી સંગઠન જૈશે મોહમ્મદ સાથેના કનેક્શનને લઈને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. અમદાવાદ જિલ્લા પોલીસની મદદ લઈને મોડી રાત્રે તેની અટકાયત કરવામાં આવી છે, ત્યારે પકડાયેલ આરોપી ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે દેશ વિરોધી કૃત્ય કરનાર આતંકી સંગઠન સાથે જોડાયેલો હોવાની વિગતો સૂત્રોથી જાણવા મળી રહી છે. આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારને 2 વર્ષ પૂરા થતાં રાજ્ય સરકાર દ્વારા ઉજવણી કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના નરોડા વોર્ડમાં શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કરી શ્રમિકોને ભોજન પીરસ્યું હતું. જે બાદ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે રાજ્ય સરકારમાં પસંદગી પામેલા 581 જેટલા ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કર્યા હતા. સાથે જ ગત 2 વર્ષમાં રાજ્ય સરકારે સામાન્ય જનના હિતને કેન્દ્રમાં રાખીને જે નવા નિર્ણય, નવા પ્રોજેક્ટ તેમજ નવી યોજનાઓનો પ્રારંભ કર્યો હતો, તે તમામ પાસાઓને આવરી લેતી પુસ્તિકાનું વિમોચન પણ કર્યું હતું.